ગુમરાહ કરવાનું આ લોકોએ કામ કર્યું છે. જે તે વખતે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપી ત્યારે પણ હું ખુદ અમદાવાદ ગયો તો અમારા પ્રદેશ નેતૃત્વને પણ મેં વાત કરેલી કે ભાઈ, આ વ્યક્તિ પાર્ટીના હિતમાં નથી, આને ટિકિટ આપશો તો.
એટલે તો તમારો સીધો ઈશારો ગોપાલભાઈ તરફ જ છે?
સીધો ઈશારો નહીં, હું પ્રૂફ સાથે કહી શકું છું, ઈશારો નથી કહેતો, કહી જ રહ્યો છું કે ત્યાં 2022માં એમણે ટિકિટોનું વેચાણ કર્યું.
ઓકે, કઈ જ રહ્યા છો. અચ્છા.
અને ભૂપતભાઈ ભાયાણી વખતે પણ મેં પાર્ટીને ઇન્ફોર્મ કરેલી કે ભાઈ, આને ટિકિટ આપશો તો આ જતા રહેશે, પરંતુ પોતાના આર્થિક લાભ માટે આ વ્યક્તિઓએ અમારું ત્યારે પણ ન સાંભળ્યું. ત્યાર પછી આ વાતની જાણ ઉપર કક્ષાએ થતાં ગોપાલભાઈ ઇટાલિયાને 2022ની ચૂંટણી બાદ પ્રદેશ પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા. હટાવતાની સાથે ગોપાલભાઈ ઈટાલિયા એક વર્ષ સુધી ઘરે બેસી ગયા અને અમુક જે એમની સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ હતા એમને એવું ફોનમાં કીધેલું કે ઘરે રહો, સુરક્ષિત રહો, જ્યારે સમય આવશે ત્યારે હું તમને કહીશ, ત્યારબાદ એક્ટિવ થજો. એટલે આ રીતની જ્યારની વિચારધારા થઈ ગયેલી ત્યારબાદની પણ હું વાત કરું, એમને વિસાવદર લડવાની ઘેલછા હતી, મનમાં એક મહેચ્છા હતી, ઈચ્છા હતી, એટલા માટે એમણે ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી અને ભાજપમાં કેમ જાય એમની ગોઠવણી એમણે ચાલુ કરી એક રાજનીતિના ભાગરૂપે. અને એ ભાગરૂપે ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાના અંગત અમુક અમુક માણસોને ભૂપતભાઈ ભાયાણી પાસે મોકલા અને ભૂપતભાઈ ભાયાણીને એવો વિશ્વાસ અપાવ્યો કે ભૂપતભાઈ, તમે આમ આદમી છોડીને ભાજપમાં જતા રહ્યો, અમે પણ તમારી સાથે ભાજપમાં આવશું. આવો વિશ્વાસ કાર્યકર્તાઓ દ્વારા ભૂપતભાઈને અપાવેલ ગોપાલભાઈના કહેવાથી. એટલે ઇનડાયરેક્ટલી કહું તો ભૂપતભાઈને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારનાર ખુદ ગોપાલભાઈ ઈટાલિયા છે. શા માટે? તો કે એમને વિસાવદર વિધાનસભા લડવી હતી એટલા માટે. અને આ ઘટના બાદ પણ અમે સતત બધું જાણતા હોવા છતાં પણ પાર્ટીમાં કંઈક સારું થશે, કંઈક નવું થશે, ઉપર કક્ષાએથી કંઈક આકરા નિર્ણયો લેવાશે, આવી આશાએ અને આશાએ અમે પાર્ટી સાથે સતત નિષ્ઠા અને ઈમાનદારીથી કામ કરતા રહ્યા. મારી જેવા હજારો યુવાનો સ્વખર્ચે, પોતાના ખર્ચે પાર્ટી માટે દિવસ રાત એક કરી રહ્યા છે. પરંતુ આવા બે પાંચ લોકો પોતાના અંગત આર્થિક લાભ માટે જે ગુજરાતની અને ખાસ કરીને વિસાવદરની જનતાને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે. અત્યારે ગોપાલભાઈ ઈટાલિયા ગામડે ગામડે એવું કહે છે કે ભૂપતભાઈ ગદ્દાર નીકળો, તો એમના કરતાં મોટા ગદ્દાર તો તમે છો. ટિકિટ તો તમે એમને આપી હતી, ત્યારે અમે તમને વાત કરી હતી કે ભાઈ આ બનશે, તો ત્યારે તો તમે તમારો લાભ જોયો હતો.
તમે કહી રહ્યા છો કે તો પછી જે રીતે તમારી વાત છે તો ગોપાલભાઈના લીધે જ બીજી આ ફરીવાર પેટા ચૂંટણી કરવી પડી વિસાવદરમાં.
બિલકુલ બિલકુલ 100%. તમે જુઓ, ગોપાલભાઈના હિસાબે જ, કારણ કે ભૂપતભાઈને આડકતરી રીતે આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારનાર અને ભૂપતભાઈને એવો વિશ્વાસ અપાવનાર કાર્યકર્તાઓ મોકલી અને ભૂપતભાઈને અહીંયાથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું અપાવી અને ભાજપમાં મોકલા. ત્યાર પછી પિટિશનનું બાનું આવ્યું તો હું આજે એ પણ કહું કે હર્ષદભાઈ રીબડિયાને પણ એ મળ્યા હતા કે ભાઈ તમે પિટિશન ખેંચી લ્યો. એમને અહીંયા લડવાની પૂરી ઘેલછા હતી અને એટલા માટે જ આખા ગુજરાતની કોર કમિટીની ટીમને 23/3/2025ના રોજ દિલ્હી ખાતે બોલાવવામાં આવી હતી. એમાં પ્રદેશ સંગઠન મંત્રી હોવાના નાતે હું પણ સ્વખર્ચે દિલ્હી ગયો હતો, પરંતુ અમે દિલ્હી પહોંચીએ એનાથી 2 દિવસ અગાઉ ગોપાલભાઈ ઈટાલિયા અને મનોજ સોરઠિયા દિલ્હી પહોંચી ગયા. એમણે ત્યાં પહોંચી અને જે કંઈ વાત કરવાની હતી એનાથી ઉલટી વાત કરી. અહીંયા કોઈ ઉમેદવાર નથી અને ગોપાલભાઈ ત્યાં સક્ષમ ઉમેદવાર છે, આમ તેમ ટૂંકમાં બ્લેકમેલ કરીને કે સ્વઘોષિત રીતે તમે જેમ કહો એ રીતે. હું દિલ્હી એરપોર્ટે પહોંચ્યો ત્યાં સુધીમાં ઉમેદવારનું નામ ગોપાલ ઈટાલિયા તરીકેનું જાહેર થઈ ગયું. એની પાછળ પણ એમને ડર હતો કે આ કદાચ અરવિંદ કેજરીવાલ સાહેબને મળી લેશે તો એને એ એમનું પ્રેઝન્ટેશન આપશે તો કદાચ ટિકિટ ગોપાલ ઇટાલિયાને ન મળે, કારણ કે હું સતત 2021થી પાર્ટી સાથે પૂરી નિષ્ઠાથી કામ કરતો હતો. સ્થાનિક ઉમેદવાર, શિક્ષિત ઉમેદવાર તરીકે લોકોની ચાહના અને લોકોની ભાવના એવી હતી કે અહીંયાથી હું લડું.
તો તમારી ઉપર પણ એક પ્રકારના આક્ષેપ લાગી શકે ને કે તમને ટિકિટ ના મળી એટલે તમે બધું અત્યારે બોલી રહ્યા છો, બાકી તમે ના બોલતા.
ટિકિટ મળવા ન મળવા પાછળનો કોઈ મતલબ છે જ નહીં. અત્યારે હું જે બોલી રહ્યો છું એની પાછળનું માત્ર એક જ કારણ છે કે જાણતા અજાણતા પણ અમારાથી એક વખત ભૂલ થઈ ગઈ કે આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણીને અમે સાથે રહી ખંભે ખંભો મિલાવી પાર્ટીના કહેવાથી ચૂંટાવ્યા. ત્યારબાદ એમણે રાજીનામું આપ્યું અને 1.5 વર્ષ સુધી આ વિસાવદરની જનતા ધારાસભ્ય વિહોણી રહી. હવે અમે બધું જાણીએ છીએ, ત્યારે અમે જાણતા નહોતા કે આ આટલું ડીપ રાજકારણ છે, આટલું ઊંડું રાજકારણ છે, આવડી મોટી ગેમ છે. પરંતુ હવે અમે બધું જાણીએ છીએ અને જાણતા હોવા છતાં પણ જનતાને અંધારામાં રાખી અને ફ્રોડ અને ખોટા લોકોને ફરીથી શાસન અપાવવું અને પાપના ભાગીદાર બનવું, એના કરતાં મેં મારો અલગ રસ્તો કંડાર્યો છે. હું કોઈ પાર્ટી સાથે અત્યારે જોડાયો નથી, હું મારી રીતે અપક્ષ લડું છું અને મને અહીંયા વિસાવદર વિધાનસભાની જનતા ઉપર પૂરો ભરોસો છે કે એક અહીંના સ્થાનિક ઉમેદવાર તરીકે મને વિશ્વાસમાં રાખશે અને મને જીતાવશે.